J, J, rolling through the chain.
જેટલે જવાનું આપણે
ચૂપ, બોલવાનું નહીં.
ચમ બોલવાનું નહીં?
નહીં બોલવાનું નહીં. જ્યાં સુધી હું ના બોલું ત્યાં સુધી બોલવાનું નહીં.
સારું.
હે ટોલ બજા, ટોલ બજા બની જાય ખાજા ખાય હો.
ખાડા.
હો જાઓ
સારું.
ફટાફટ ગાજો પા.
અરે આ ડાયાજીની જમીનમાં આ ખાડા શેના કરતા હશે? ડાયાજીએ નક્કી મકાન સણવા આલ્યા શું? ડાયાજીને ખબર તો કરવા દે પેલે. એ વ્હાઈટ શર્ટ, ઓય
હો, ખાડા કરીએ
શું કરો? કને આ કને કીધું?
એવું લે પૂછો.
કને?
આ ઓલા ઉભો એમને.
ના કપચી કેટલે પહોંચી? હજુ થાંભલા નહીં આયા તો કેટલી વાત આયા? મારા ઘર ગુપાવાનું હોય. હા તો મેકલાવો ફટાફટ. હજુ એ તો નહીં આવી, એ કઈ ટ્રેક્ટર નહીં આવ્યો.
ઓ ભાઈ, ઓય ઓ ભાઈ, એટલે માણસનું આ તો જબર બીજી હે ભાઈ.
હે હા મેકલાવો ફટાફટ. મજા
કોન્ટ્રાક્ટર હોક છું
ના ભાઈ ના, કોને કીધું?
તો?
કોન્ટ્રાક્ટર નહીં. શું હતું બોલો?
એટલે આ ડાયાજીની જમીનમાં પાયા ગારવાનું ને એવું ચાલુ કર્યું, મેં કીધું કોન્ટ્રાક્ટર હેક છું.
ના ના પા તો ગાલવાના. શું હતું કહો?
એટલે ભાઈ તમે મજૂર હો તો?
નહીં, હું ગરીબ છું.
તારી મારું બેટું ગરીબ ગરીબ તો કઈ રીતે શું કોન્ટ્રાક્ટર ઉપર રાખ્યું, મજૂર ઉપર રાખ્યું, તમે કઈ રીતે રાખ્યું તો?
કશું નહીં, હું ગરીબ છું. મને થાય થોડાક દાડા રહેવા દો, બીજું કાંઈ નહીં.
તારી આ મારો છો ડાયો મને એક ભેંસનો શીલો નતો ખોડવા દેતો અને આજે આખું મકાન ઊભું કરવાનું કે
હું નિરાધર હું એટલે નિરાધર હું એટલે વાહ,
હે નિરાધાર હે એમ? એટલે તમે ડાયાજીને પૂછ્યું તું?
હું કોઈને પૂછતો જ નહીં.
એટલે આ તો જતા રહો, અને જો ડાયાજીને ખબર પડશે ને તો ઊભી સીરીએ તોડાવશે.
પણ હું જ્યાં પગ મેકું ને એ જમીન મારી થઈ જાય રહી.
એટલે તમે હો કોણ? જમીન તમારી થઈ જાય.
હું ગરીબ છું કીધું જ કહું તમને, ના કીધું ગરીબ.
એટલે ભાઈ તું ગરીબ હે તો વૃદ્ધા આશ્રમમાં જતો રહે ને.
અને ઉતાસમાં જગ્યા નહીં એટલે મને હું શું કહું, થોડાક દાડા રહેવા દો તો સારી વાત કહેવાય એમ. હું ગરીબ છું એટલે.
એટલે ગરીબ હોય આવી રીત ના હોય, બબે આમ તારા માણસો કામ કરે હે, તું કંઈક બીજો લાગે જતો રહે ના કે હવે ઈ ડાયાજી તો ભમાવતા ભમાવશે પણ એક ઝાપટે હું ભમાઈ નાખીશ.
મારા હોશિયાર તો માથે છે, આ મને ઓળખતો નહીં લાગતો. એટલે હું ગરીબ, હું તમને કહું ને કે મને બે દાડા રહેવા દો.
એટલે ગરીબ નહીં તું, તું જતો રહે એમ કહું.
લખે નહીં જાઉં તો
એટલે હમણાં તો બે મિનિટ કાન મૂલી
મને ક્યાં તું? હે? ક્યાં તું? હે? હે? સાંભળ, ઊભો રહે. સાંભળ છે. ભાઈ, ઊભો રહે. આને મારો સીધો ઉપર જ એટલે ગઈ પડ્યો છે ભોંય. શું કહેતો તે હવે?
એટલે ભલા માણસ, પણ તમે હો કોણ એમ કહું?
એ જે હોય તારે શું કામ હતું બોલ હવે.
આ તો હક જમાઈ લીધો.
હા, જમાવાનો હોય ઘરે બનાવવાનું શું હતું બોલતા હે?
મારે ડાયાજીને વાત કરવી જ પડશે.
એ દાદાજી આખા ગામને બોલ્યા જા, મારે બીક નહીં લાગતી કઈ.
એવું ને તો હા તાર રે તાર.
હા જા, હા જા, બોલ્યા તો જા તું તાર. હા,
લાય લાય આ વાત કરું જઈને ડાયાને. ડાયાની જમીનમાં કોક પાયા ગારે હે. પેલા હમુ નમુ કરી લેવા દે, નકે ડાયો કહે કે શું કરીને આયા.
હજુ મને ખબર નહીં હોય કે આ ગામમાં મારે હજુ રાજ કરવાનું રાજ. હજુ એ મને ઓળખતો નહીં હોય. તું તાર જેને બોલાવવાનું બોલાવતા જા,
ઉવે ઉવે ઈટું પંદરસો આવે ને એક ટોલામાં. હા તે બે ત્રણ ફેરા કરવાના અને જે ભાડું થાય તમ તાર હું નાખાઈ દઈશ. એ હારું હારું, તો એક ટ્રેક્ટર અત્યારે આવે હે ને? હા હારું હારું હેડો.
શું ડાયાજી બકતા બકતા જાઓ છો?
એટલે ભલા માણા કરસણું હોય તો ઈટું મગાઈ હે પંદરસો કે ઈટું આવે એક ટોલામાં કે.
ચાકણન ઘર્ષણું
આ ઓલું મારો પલટ પડે એમ મેં તારે
શું વાત કરો? એટલે ભલામણા ઈ પલોટમાં તો કોક પાયા ગારે હે.
ચિયો ગારા પાયા
તો પછી જમીન તમારી હતી, હવે નહીં.
ચમ ચિયો? એટલે આ મારી જમીન હે, ચિયો પાયા ગારા એમ કહું.
હું મારી આંખે જોઈને આવ્યો હું.
સાચું કહો?
હા હા
એટલે તો મારે જવું પડશે. એટલે હેડો ને ભૂડો કાતરોજી મારી હારે.
ડાયાજી, તેથી હું આયો તો ખબર હે ને તમારી આગળ કહું ડાયાજી મને એક આ પ્લોટમાં ખાલી ભેંસનો શીલો ગારવા દો,
હોવે. એટલે હારું હેડો નહીં તો પછી.
પણ ચોખ્ખી જ મને ગહીન ના પાડી હતી તમે. જાઓ આ ટંટો હવે તમે એકલા પાર પાડો.
એટલે હું જઈશ એકલો છું મેં.
હા જાઓ.
હા ચિયા હાલ્યા? હા વ્હાઈટ શર્ટ ઉભા થાવ ઉભા થાવ.
શું હે? ચમ એટલે
એ આ ખાડા બાડા નહીં કરવાના, ઉભા થાવ.
એટલે અમને કઈ ના કે ઓલે જઈને પૂછો.
કોણ?
એ ઉભા જો.
હાય
કશું વાંધો નહીં.
એ ભાઈ,
આજે મોકલાજો, કશું વાંધો નહીં.
એ ભાઈ,
હા વાંધો, એક મિનિટ, થોડી વાર ફોન મૂકો છે. શું છે ભાઈ?
આ કને પૂછીને આ ખાડા ને એવું ગારો તમે લ્યા?
ફોન પૂછ્યું નહીં મેં?
ચમ
કોઈને પૂછ્યું નહીં. શું હતું
એમની આ જમીન મારી હે મારી.
એવું?
હોવે.
કઈ વાંધો નહીં, મને બે દાડા રહેવા દો, હું ગરીબ છું એટલે.
એટલે ગરીબ હોય તો રોડે બેસી જાઓ, અહીંયા રોડ ઉપર રહેવાય.
પણ બે દાડા રહેવા દો તો તમારો આભાર મારું એમ કહું.
ના ના તમે નેકરો, મારા બાપ દાદાની જમીન હે.
એ વાંધો નહીં, બધી વાત તમારી સાચી, પણ હું શું,
એટલે નેકરો કહું હું તમે આ હેન.
પણ મને બે દાડા રહેવા દો ને. તમે આ પછી લાગુ કહેતા, પછી લાગુ, બે દાડા રહેવા દો, હું ગરીબ છું.
એટલે પજે નહીં લાગવું ને તો ઉભા થાઓ અને જતા રહો.
પણ મારે ખાલી બંગલો બનાવો દો, બે દાડા રહેવા દો, હું ગરીબ છું, નિરાધાર છું બાપા.
એટલે આમ કે ગરીબ હોય ને પાછો કે બંગલો બનાવો દો, તું પૈસા ચાહી લાયો?
પણ પૈસા હું નહીં લાવતો, પૈસા મારી સામું હેડે આવે એમ કહું હું.
એમ ચેવો પૈસા સામે ને એટલે હવે અમારે તો લેવા જવું પડે ને કમાવા જવું પડે, મજૂરી કરે આખો દાડો તારે પૈસા આવે.
એ જી હોય એમાં મને બે દાડા રહેવા દો ને.
તારે જવાનું કે નહીં જવાનું સીધી રીતે?
ના, નહીં જવાનું,
અરે જતો રે કહું, એટલે આ જતો રે ના કે એક પાઠે.
નહીં જવાનું. કઈ વાંધો નહીં, એક નહીં બે ફાંસા નો, પણ મને બે દાડા રહેવા દો.
એટલે હવે મારે શું કરવું? હા ઉભો થા.
પણ હું શું કહું, મને બે દાડા રહેવા દો ને એમ કહું.
ના તું જતો રે, નેકરો
પણ હું શું કહું, મારી વાત સાંભળો, હું ગરીબ છું બાપા, તમને પછી લાગુ.
ના જતો રે ઉપર.
બે દાડા રહેવા દો ને એમ કહું. બે દાડા રહેવા દો કીધું, બે દાડા રહેવા દો, હે બે દાડા રહેવા દો ના કીધું મેં તમને? હે બે દાડા રહેવા દો ના કીધું? ખાલી બે દાડા રહેવા દો ના કીધું મેં તમને? તારનો કહું પેલા બે દાડા રહેવા દો, બે દાડા રહેવા દો.
અરે ભૂડું તમ તાર જમીન રાખી લો, કશું વાંધો નહીં મને, પણ ખાલી બે લાખ રૂપિયા આલ દો.
પણ હું શું કહું, હું ગરીબ છું, બે લાખ રૂપિયા નહીં માજુ હોય એટલે મને રહેવા દો ને એમ કહું.
હે અલ્યા ભૂડું બે લાખ રૂપિયા આલ દો અને તમ તાર જમીન રાખી લો.
પણ મેં ના કીધું હું ગરીબ છું, મને બે દાડા રહેવા દો, બંગલો બનાવવા દો એમ કહું.
અલે ગરીબ હેન બંગલો બનાવો, તાર જવાનું કે નહીં જવાનું? ના હું ગામના હાકરું, ગામના ને
પણ બાપુ બે દાડા રહેવા દો ને એમ કહું, હું ગરીબ છું એમ કહું.
ગામના હાકરું રે તું ગામના ને.
કના ગામને ના કરશે? પણ હું શું કહું, હું ગરીબ છું, બે દાડા રહેવા દો એમ કહું.
ના તમે નેકરો.
નહીં ના કહું, જા, નહીં ના કહું, બોલાવતા તાજી બોલાવ, બોલાવતા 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 કીધું ને તો બોલાવતા. મારા ઓછાના જેટલા આવે એટલા કે હું આમ હું આમ, તું ત્યાં બોલાવતા જા, તું ત્યાં જઈને બોલાવતા ને બોલાવતા જા.
લચ્છી બાજુ કાતરા
એટલે ભાઈ ઉલે જવું છે દેવા.
ચમ?
આ મંગાયું હે, ફોન આવ્યો તો મને કે દઈ જો ને આટલું.
એટલે હવે મને ખબર પડી કે આ બાલ્યાને તે જ બોલાયો, તે દી મેં ભેંસનો શીલો ના ગારવા દીધો એટલે આ તે આ દાદાગીરી કરવા બોલાયો એમ ને.
આવી ગયો એટલે મારી ઉપર ડાયરેક્ટ જ હવે મેં બોલાવી લીધા.
એમ નહીં તો તું આ ખુરચી ને બુરચી હારી સેવા કરે લે.
તે સેવા તો કરવી પડે, બારલા માણસો એ સેવા નહીં કરવાની
હા હા તારા માટે તો મહેમાન હે, ભગવાન કહેવાય નહીં.
તો
હારું તું જા.
લઈને જવું જ પડે ને.
લે રમતુજી, એ રમતુ ભાઈ
હા હા બોલ ને.
કહું એક કામ પડ્યું તું,
હા તો અમને ખબર હતી કે કામ પડ્યું હોય તો જાઓ ને, અત્યારે તો આયા નહીં તમે.
પણ હું શું કહું કોઈ જે ઓલો મારો પલોટ હતો ને મારી જમીન,
બોલો. હા તે વેચી માર ને, મારે શું
પણ ભયા વેચવી નહીં મારે, પણ એની અંદર એક કાયો બાલ્યો માણા અને પાયા ગારે હે અને હક જમાઈને બેઠો હોય અને મને જમીન આપતો નહીં પાછી.
તાણે? હા હા એ તો તારો ગારજ તું મામલો કૂટ ને, મારે શું?
પણ પડે તું હારે આવ્યો હતો સારું હતું, મારે શું એ માનતો નહીં ને મારે હે જીને આવે ને.
હા તો તે દી હું આયા તો એટલે બે ભાઈના ભાગ પાડી એનું કરી નાખીએ. તે રીત તો મને ન હોય તો અહીંયા કે તારું કઈ નહીં.
પણ સારું હેડ નહીં તો ભાગ તને આલ દઈશ પછી, હું ભાગ પાડ દેવું ભાઈ.
એમને એ વખતે આવ્યો તો મારા ભાડે ભાડે દુકાન કરવી પડે તો રાખવી પડે, તો મારે પોતાનું ના થોત.
હારું તો એને મારી હારે.
એ મારે આબુ નહીં તો તું કૂટ, તારે જે કુટુંબ હોય.
હારું વેડ તાર.
મારા બેટા આમ ભાગી રહ્યા એટલે ચેવા આયા ને આમ તો મારા બેટા મને ઊભી પહોંચણી એને નહવાડ્યો તો, પણ હવે ગમે એમ તો ભાઈ છે એટલે જાવું તો પડશે, છૂટકો નહીં. હવે જાવ. એ લે લાલા, અહીંયા અહીંયા પાછો અહીંયા. એટલે આમ હે કોની રી?
ખબર નહીં, બારલો માણા હે અને હક જમાઈને બેહી ગયો હે.
શું નામ શું એનું?
નામ તો મેં નહીં પૂછ્યું, કાતરે નહીં પૂછ્યું, કોઈ પૂછ્યું નહીં નામ.
અને કાતરે જઈને આવ્યો એમ?
ઓય હેડો ને બધું પાવર કરે બહુ જ.
તે શું કહે શું એ રહી? એટલે પાવર છે ને કરે
ઈ કે મારે આ બંગલો સણવાનો હે કે એવું બોલે હે.
એટલે એને હક દમાવો એમ એ સારું.
ઓય
હવે ને એ કે તારા જેવું થાય ને હું આવું. એટલે છોકરા તો દુકાને રહેજે, હું આવું હું.
માય શું ગામ બહુ ખતરનાક લાગે ને, ગરીબને તો આ કોઈ રહેવા જ નહીં દેતું. લ્યો, એટલે મારે અસલી મારું રૂપ બતાવવું પડે.
ભયા આ રહ્યો જુઓ.
હમ આ રહ્યું રમકડું
એટલે ઈ રમકડું આ ઈ રહ્યો ઈ.
કે ગામના તું લે?
જો જે ગામમાં હું પગ મેકું ને એ ગામ મારું જ થઈ જાય.
હમ હા,
શું હજુ બોલો?
લે તું જા પગ મેં તારું એમ.
હા,
એટલે કની જમીન તને ખબર છે?
એ જે હોય ને ભાઈ, મેં બે બે દાડા રહેવા દો, બીજું કઈ નહીં.
બે દાડામાં તો આટલું બધું પાકું કરવાનું ના આવે ને.
પણ હું શું કહું, હું ગરીબ છું બાપા, મને બે દાડા રહેવા દો તો સારું એમ કહું.
હા, એક દાડાની નખરે કાઢવાનું કરાય.
પણ બે દાડા રહેવા દો ને તો બાપા સારું એમ કહું, પડી નાખું.
તારું નામ શું એક એક દિનનો?
મારું નામ હજુ તમે કોઈ કીધું જ નહીં.
કોઈએ કીધું નહીં. એ તો કે આને પૂછે તો પૂછવા રહ્યો ને, તારું નામ શું તો કે
હો, આટલામાં સાંભળ્યું જ નહીં તમે?
નહીં આપણી એટલે જ ને.
ગટ્ટુ દાદા, ગટ્ટુ દાદા,
શું ગોટો હોય કે ગટિયો હોય, બરોબર? આમ પેલા સામે ઉભા થવા જોઈએ.
ગોતો નહીં, ગોતો નહીં, ગટ્ટુ દાદા. શું કીધું? ગટ્ટુ દાદા. શું કીધું?
ગટ્ટુ યાર તારા ઘરનો મારો નહીં.
ગટ્ટુ દાદા, ગટ્ટુ દાદા. શું કીધું? હા,
એટલે આ તો માથા ભારે છે.
ગટ્ટુ દાદા કીધું ને.
તું શાંતિ રાખ, શાંતિ રાખ કીધું ને.
હારું બાપા હે
તો આને હું પણ લાગે ને
ઉપાડીને
ઉપાડી નહીં, અમે દબુ ફજાતો નહીં.
ગટ્ટુ દાદા નામ પડે,
એટલે એ રહ્યા,
તું શાંત.
ગટ્ટુ દાદા, હે ગટ્ટુ દાદા, ગટ્ટુ દાદા નામ
એટલે ઈ બે ને મારે હે.
મારા ત્યાં તારે માથા ભારે
પડે.
હુવે
માયા ઓછાના જેટલા આવે એટલા ગરીબને તો અરે હામાં પૈસા લાગે. લ્યો તો ત્યાં તમારે જઈને બોલાતા બોલાતા જાઓ, તમારે જેને બોલાવતા બોલાવતા જાઓ. તો આજ બેઠો હું, આજ મારે બંગલો બનાવવાનો હોય, જેને બોલાવતા ને બોલાવતા.
એને જાય લે.
હાવ
મારા બધા હેતો આજે માથા ભારે.
જબ્બર ફૂડું.
અને તને ફરી શું?
ના મને તો થોડીક ત્રણ છોડી
પણ તારે મને ફાટવું તો તમને હજી ના હોત. આ તે મને મારી ફૂરાઈ. હવે મારે કરશું શું?
એટલે હવે જો ગામમાં જઈને નહીં તમારે કહેવાનું કે નહીં હું કહું કે મને ત્રણ વરગાડી ને ત્રણ મને વરગાડી, એવું કોઈને કહેવાનું નહીં, બરોબર?
હમ હમ કહેવાનું નહીં, પણ આના ઘણે હવાડો તો પડશે જ ને.
હવે નાહવાર શું હેડો ને, ઓલા રકાજી હે ને એ એ રે રકાજી એ આગેવાની જાય હે તે થોડુંક એમને કહીએ.
કે રખાજી? હા, એને સરપંચને નિમને લાયક ખરા.
સારું તે હેડો, રકાજીને સરપંચને બેન ભેરા કરી અને હકરાઈએ, બરોબર?
હા, બે લેતા આવીએ, કઈ કરવું તો પડશે જ.
હા હા સારું હેડો ને, કાર્ય હક જમાઈ જાય આખા ગામમાં.
હા,
શું કહો રઘાજી?
બસ મજા મજા હે.
એમ ને શું કહો, કઈ ગામે આવી ગયા તા?
હવ આ ખાલી ગમતરું કરવા નીકળ્યા તો મેં કીધું સરપંચ ને ભેગો થતો આવું.
ઓય,
પણ તહેવાર ચેવા ગયા તમારે?
બહુ સરસ તહેવાર તો બહુ સારા ગયા, નહીં કોઈ ડખો કઈ નહીં, બધા હંપીને ગામના રે અમારે તો.
એવું એમ?
હવ ને હાથે માથે મેં હારી જઈને મેરો હારો જ્યો ને કોઈ કંકાસ નહીં અમારે.
તો તો હારામ હારું કહેવાય લ્યો.
હવ શાંતિ હો.
અમારે તો નકરો ત્રાસ જ છે.
ના, અમારે તો હાવ શાંતિ પૂરું, કઈ જ માથાકૂટ નહીં.
એવું એમ?
અમારે ગામ આખું હંપીને રહેવા વાળું. અમારે ચઈ તમે ડખા ના ભારો કોઈ દી અમારે ગામ.
તો તો હારામ હારું કહેવાય.
હા,
જેવી ગરાંટ બરાંટ પાસ આમ થાય હે ને?
હવ ને રોડ ત્રણ ચાર બનાયા ને હવે બ્લોક નખાવાનું ચાલુ કરાવવું હોય.
એવું એમ?
હવે અમારે તો ઉકેડે આમ નાખવા જાય ને તો અહીંયા બ્લોક રસ્તે પથરાઈ દેવાના.
એવું એમ?
હા, કચરો નાખવા જાય નહીં.
સરપંચ બેઠા હો?
હવ હોય.
હા
આવો
હા, આવો, રામ રામ.
આવો બે ભાઈ હંપી ના. શું હતું
આબુ પડ્યું હતું આયા.
તારે
ને
આબુ પડે તો ક્યાં હતા નહીં ભાઈને.
હા કામ એવું હતું એટલે આબુ પડી, શું કરું કહો?
હે,
એવું શું કામ હતું?
હવે કામ તો જબરજસ્ત નું હતું, બરોબર ને?
હમ
કે અમારા ભાઈ તો કોઈ એમને બોલાતા ભાજી, એટલે મારી આગળ આવ્યા હતા અને અમે બે ભાઈ હેરા થઈ તમારી આગળ આવ્યા. એટલે અમારે ઓલી પલટ નહીં પડી એક, એમાં એક ડોહો આવ્યો અમારા બેટાનો, બરોબર?
બરોબર. હવે
તે મારા બેટા દાદાગીરી બહુ કરે છે.
હા હા બરોબર.
અમે બે ભાઈ ગયા હતા, પણ મારા બેટા ગાંઠ તો નહીં, ગાંઠ એવો છે નહીં.
એટલે બાર ગામ નો આવીને દાદાગીરી કરે હે
હું તમે જુઓ તો બધા પાવર અલગ છે.
પાવર જ એવો કરે.
મારા બેટાનો તો
અમારા પેલા પાયા ગાળા કામ ચાલુ કરી દીધું એને તો વગર પૂછે.
એટલે ચાકણ આપડે ઓલા ખરાબામાં પડી હતી ને
હું
ઓય
ઈરે વાળામાં ચાલુ કરી દીધું એમ.
હું કપચીની
તારે
એ તો પણ
ગાડીઓ મગાવી ને ઓલાની ગાડી મગાવી, કામ ચાલુ હતું ખોદવાનું, પાયા ગાળવાનું.
બરોબર, તમારા ભાગમાં ચાલુ કરી નાખ્યું એમ.
હું કોઈને પૂછ્યું નહીં.
તારે
અને મેં તો જઈને ઉભા રહ્યા, મારા બેટા કે જેને હાકર હાકર લાવો કે અહીં તમારું કઈ નહીં.
અરે જઈએ હેડો તો.
એટલે આટલું પાર પડાવ બે જણા થઈને આગેવાની ગયા હતા એટલે
હે તે હેડો હેડો.
હારે તો એટલું કરાવવા તો.
હેડો તાર ભૂલા માણસ ને કે હાર તો નહીં કોઈને.
હારું હાલો તાણે સરપંચ જાય.
અરે ના, શું હારે ભૂડું, આપણા ગામમાં એને માથા ભારે થઈ જાય અને નહીં થયા હોય તમે.
હાલો.
સારું.
હારે હેડો.
એટલે આ સરપંચ, આ રઘો ખૂટ હોય ને એટલે પંચાયત બહાર પડી જ જાય.
હા હા, એવું?
હા
હા, એ વાત એ સાચી હો.
તાણે
આ જોઈએ ચેવો માથા ભારે હે ઈ રે.
હા એટલે જ ને.
અમારા ગામમાં પણ દાદાગીરી કરે લ્યો.
એટલે પૂડો વાત જ જવા દો.
અરે ભૂડો હેડો, ઈ કયો હે વરી?
તાણે
એટલે ભૂખ નહીં લાગી?
લાગી છે ને
બાર વાગ્યા જાવ નહીં ખાવા?
હેડો.
હા, દાડી લઈ નેટ તો થઈ જાય. હ,
શું છે?
દાડી આલો હળો.
ઘણા જવાનું હોય?
હોય,
આ ખોરી હાજર રાખવાનું હોય તો જતા આવજો.
હાજર રાખવાનું છે ને. એટલે ચમ શું કરશો?
હજુ તો મને પૂછે રે, મને પૂછે. હા, હોય હોય હોય.
એટલે ના ના, નહીં લેવી દાડી, નહીં લેવી.
હા, ઓછા દાઈ લેવા આવ્યો. આ સુધી કોઈ દાઈ નહીં મારી ના દાઈ લેવા આવ્યા.
આ રે જો, આ બેઠો ઈ.
હા, ઓછા એક થી કઈ ના હોય એટલે અરે બધાને બોલાય ના આવ્યા નહીં.
એટલે ચિયા ગામનો હે ભાઈ?
શું હતો?
એટલે ચમ પાવર કરો હો અમારા ગામમાં આવીને?
પણ સાહેબ હું ગરીબ હું, મેં એમને એવું કીધું કે મને બે દાડા રહેવા દો, બંગલો કરવા દો.
હા, એટલે તમે તો બધાને ફોડો હો ને તાણ.
એટલે ફોડવામાં તો હવે એને લોકો કરાય એવું એટલે મારે ફોડવા પડે ને એમ કહું.
ભાઈ, એમ બાર ગામમાં આવીને કોકની માલિકી ઉપર હક ના કરાય ને.
એ વાત સાચી, પણ હું શું કહું, મેં એમને બધાને કીધું કે મને બે દાડા રહેવા દો, તો મા બેટા બધા પાવા જ કયા રહ્યા.
હમ હમ
આ બે દાડા જેવું એવું પાકું કરે આવું.
એટલે બે દાડા રહેવાનું હોય તો પાયા ગારવાના ને ખાડા ગારવાના ચા આવતા હતા?
એટલે હું શું કહું, તમારે હાથું શું એ કોણ તમે?
એટલે આવરીક બાર ગામમાં આવીને કોકની માલિકી ઉપર દાદાગીરી ના કરાય.
એટલે દાદાગીરી તો મારે નથી કરવી, પણ આ લોકો દાદાગીરી મને કરાવડાય. બોલો શું હતું?
એટલે હવે અહીં નીકળી જવાનું તો.
મેં કરવાનું તો આજે નહીં કાલે નહીં, કારણ કે હું ગરીબ છું. એટલે
એટલે ગરીબ હોય એ આવરીક પાવર કરે.
ગરીબ છું, મારે બે દાડા અહીં રહેવાનું છે, હું ગરીબ છું, મને બે દાડા રહેવા દો.
જાવું તો પડશે હવે તારે.
તો એ તો આજે નહીં મેરા, કાલે નહીં મેરા.
તને ખબર હું કોણ હું?
તો તમને ખબર હું કોણ છું?
હું ગામનો સરપંચ છું હો.
એવું હે?
હા,
તો હું ગટ્ટુ દાદા.
અને તું કોણ હે કે ને? જો તો ગટ્ટુ દાદા.
એટલે મહેરબાની કરીને નીકળી જવાનું, નકર પોલીસ આવે હવે.
તો વાત સાચી, પણ હું શું કહું સાહેબ, બે દાડા રહેવા દો, ગરીબ છું એમ કહું,
હમ એટલે બે દાડા જ રહેવું હોય ને તો કઈ વાંધો નહીં, બે દાડા પછી ત્રીજા દાડે નીકળી જવાનું.
બે દાડા રહેવું. હા, કશું વાંધો નહીં. આ બધા જો હું તમને કહું, તમે સરપંચ છો તો ગામના તો જાણતા હશે ને તમારું ગામ કેવું હે, સેવા ભાવી હે, એ તો મેં જોઈ લીધું.
હમ હોવે. હમ અમારા ગામનો કોઈ ડખો ના હોય, અમારે બધા માણસો સીધા અને સારા માણસો અમારે
ડખો ના હોય એ તો મેં સરપંચ સાહેબ જોઈ લીધું, તમારું ગામ બહુ સેવા ભાવી એમ.
તો.
એનું કારણ તમને કહી દઉં, આ ગરીબને તો કોઈ ગામમાં પગ ના મેલવા દેવો તમારું ગામ, હે.
હમ ના મેલવા દે ના.
પછી એટલે મારે મારું હે ને અસલી સ્વરૂપ બતાડવું પડ્યું એમને.
એવું એમ?
હા, હતું કશું નહીં.
એટલે હતું શું?
હું એમ કહું ગઈ હું બે દાડા રહેવા દો તો કશું નહીં, પાવર જ કરવાનો.
હમ હમ તો એ તો એમ કહે કે ખાડા ગારીને પાયા ગારીને મકાન બનાવે અમારી જગ્યા ઉપર.
એટલે મારી વાત સાંભળો, કોચ લઈને ખાધા ગાતા હોય એમાં બંગલો બને તો પછી તમે ત્યાં સરપંચ છો કે કઈ ખબર નહીં પડતી કે એમનું એથું પાણી પી ગયા હો.
હમ ના બને, એ તો ના બને. એટલે એઠું પાણી તો નહીં પી ગયો, પણ મારે રાડ લઈને આવે ગામના, એટલે મારે તો આવવું પડે ને તાણે.
વાત સાચી સરપંચ તમારી, પણ એ લોકોને ના ખબર પડે કે ખાધા ગારે એમાં બંગલા બનતા હશે એમ કહું.
બને તો નહીં બંગલા, પણ હવે તારે કરવાનું શું કે હવે?
કશું નહીં, મને ખાલી બે દાડા રહેવા દો. અને જો મારે આટલું બધું બહુ લાંબુ નહોતું કરવાનું, પણ એ લોકોને હું ગરીબ ગરીબ કહું એટલે માથે ચડી જાય.
હમ હમ
હું એમ કહું ગરીબ હું ગરીબ હું તો સીધા માથે જ થઈ જાય.
બરોબર, તો કઈ વાંધો નહીં, તારે બે દાડા જ રહેવું હોય ને.
બે દાડા નહીં, હું તો કહેતો હોય તો હાથ જ જતો રહેવાનો હું.
હા હા, તો કઈ વાંધો નહીં જો.
પણ તમારું ગામ તો એટલું નક્કી તો થઈ ગયું કે તમારો ખાટલો તમે હુઈ ગયા પારે ખાટલો ક્ષેત્રમાં લઈ જાય ખરા.
હમ લઈએ જાય. આ તો શું નક્કી તાણે, ગામ હે, ગામ ધારે ઈ કરે.
હે, એ વાત સાચી, એ વાત સાચી. ગામ ધારે કરે પણ તારે હવે અમે હવે બાર નીકળ્યા એટલે કઈ જે ધારાઈ તો ના થવા દઈએ ને.
એ વાત સાચી, પણ હવે બે દાડા રહી અને જતા રહેજો. હવે હું જઉં હું ત્યાં
વાંધો નહીં, તમે પોતે આવ્યા એટલે હવે જતો રહું. લકે અરે તો ચેતન હોપારી ખવરે ખવરે બોલાવી લાવે રહ્યો
એને બી હાલ સીધો દૂર કરું.
સીધો. તમે શું કરો, ત્રણે ત્રણને ફોડ્યા મેં તો.
એવું કર્યું એમ? સારું લ્યો.
અને હું શું કહું, ફોડ્યા એ વાત ભૂલચૂક માફ કરજો બરાબર.
હા, વાંધો નહીં, બરોબર જ છે.
અને આવાને સમજાઈ દેજો અને ક્યાં જો એ બાજુ જાતા નહીં આવે એટલે ગતું તો જોઈ નહીં જ છે.
વાંધો નહીં, તો હવે બે દાડા પછી નાહી જવાનું, પણ એમની જગ્યા ખાલી કરી દેવાની.
બે દાડા નહીં, આજ આજનો જતો રહેવાનો હું, પણ તમારી રીતે સમજાઈ દેજો બરાબર ને.
હા, એ તો સમજાઈ દઈશું.
હા તો હું જાઉં.
હાર.
હા.
એટલે શું હતું હવે, તમે આ જગ્યા આવી તો બે દાડા હે ને, બે દાડા રહીને જતો રહેવાનો, મેં કહી દીધું હો.
હા, સારું હેડો,
એટલે હવે હું એ જઉં તાણ હવે ઘરે.
સારું સારું.
સારું લ્યો.